હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. ચા બનાવીએ, ચા બનાવીને આવીને પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો. સવારમાં નહીં, ચાર વાગે એવા આને એમ કહેતી બ્લોગ સ્ટાર્ટ કરો, બ્લોગ સ્ટાર્ટ કરો, પણ બ્લોગ સ્ટાર્ટ ન કરી દીધો. એ કે નાઈન કરી નાઈન કરી સવારના એમ કહે છે. તો આમ ક્યાં પોણા દિવસ હોઈ ગયો હે, તો હજી કાંઈ નાવા ગયા નથી. હું પછી ચા બનાવીને આવી અને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મેં હે ને એક આ પંખો બંધ કરીને પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અમારે આ બેન છે ને, એને સુંદડો એમાં નાખી દીધો ને તો અવાજ આવતો હતો, એટલે સ્ટાર્ટમાં તો જુઓ જો આ પંખામાં સુંદડી નાખી દીધી. ક્યાં ઠેઠ એને ના સુંદડી ઉપર ચડાવી હરખી કરવામાં. તો હાલો બધા ચા પીવા. જો દેશી કેટલી અને દેશી માણા ચા પીવા હાલો. તમે કંદોઈ જેવા દેખાવ. મિતભાઈ જવો અહીંયા કામ કરે છે, કોથળી ભરે છે. કા મિત? જેવા બધી બુટીનો ઢગલો છે ને એ મિત ભરે છે. નહીં મિત?
ના.
કામ કરે છે.
ના.
અને વાં રુદ્ર કામ કરે છે, બુટી ભરાવે છે રાબિયાને. અહીંથી તમને આખી રૂમ બતાવી અને હું ઓલી રૂમમાં જાઉં છું. ત્યાં છે ને ગિરનારની તૈયારી હાલે છે. હા,
હા
જો કપડાનું મને પૂછે કઈ હાર લાગે.
હેલો ગિરનાર.
જો ગિરનાર જવાની તૈયારી હાલે છે શિવરાત્રીમાં. જો ઠેલા ભરાય છે.
હમ હાલો, કોટ લઈ જાવ કે શું કરું?
જો ઈએ મને પૂછ્યું છે કોટ લઈ જાવ કે શું કરું, એમ પૂછે. તમારી ઈચ્છા, કોટ લઈ જાવ, ટાઈટ હોય તો
લંગી લઈ
એવું છું. હાલો આવું છું, મારે ડાયસું નથી. આમ જો મિતભાઈ ટોપી પહેરી પહેરી નાટા મારે છે. કેમ તો હું ડાઈસ નથી, ડાઈસ માગે છે તો હું જાઉં ફટાફટ એને ડાઈસ દઈ દઉં, રહેવાનું બાકી છે. જો પંખાનો અવાજ તો ધૂર જ આવે આવે છે.
ડીજે.
મેં તે બુટી ભરી લીધી. વાહ, જો મેં તમારે એક કામ કરી નાખ્યું હો.
મામિયા ગઈની ગઈની
હા, ટોપી પહેરી. હે ક્યાં ગઈની? ગઈની તે કેટલી હતી?
જાજી.
જાજી? જો ગઈની મેં તો કેટલી હતી? તાકે જાજી.
કેટલી હતી?
ડાયરી કે ડાયરી. હાલો જુનાગઢ એમ કહો.
હાલો, તો જુનાગઢ હવે નીકળી હી, પછી ત્યાં હું હે એ દેખાડીશ બધાને, બરોબર?
જુનાગઢ જઈને વિડીયો ઉતારીશ તો દેખાડીશ હું.
વિડીયો ઉતારીશ તો તમને બધાને દેખાડીશ, બરોબર? વિડીયો જોતા રહીજો તો ખબર પડશે.
હાલો, આવું છે મિતા?
ના.
હે તારે?
ખોવાઈ જઈશ કે નહીં? ત્યાં ખોવાઈ જાય, ગળદી હોય કા?
કામ કરું છું.
ઓકે, તો હાલો હવે હું નીકળું છું, બરોબર?
હા, જો એ તો કામ કરે. હા,
હાલો, જય માતાજી,
જય માતાજી,
જય ગિરનારી મહાદેવ હર.
મહાદેવ.
હાલો, તો વિડીયોમાં જોઈજો, પછી ખબર પડશે શું છે. હું અહીંયા બતાવીશ તમને બધાને, બરોબર?
સ્ટાર્ટ કરીને એટલે આમ એ બાજુથી તો ઉતારો ને એટલે અંધારું દેખાય.
હાલો, તો જય ગિરનારી, જય મહાદેવ.
નીકળ્યા છો. હા, છોકરાઓ બે નિશાળે ગયા, આમ ગયા છોકરાઓ, આમ ગયેલા છે, હમણાં આવશે. એ જુનાગઢ જવા નીકળી ગયા છે શિવરાત્રિમાં. અને છોકરાઓ છે ને દુકાને ગયા છે. ને રુદ્ર આ જો ગાડી કરે છે ને તો ના જોવે છે. મારા મિતને લેવી છે ગાડી આવી. જુઓ અહીંયા જો ઊભો છે, ગાડી જોવે છે ઊભો ઊભો. એને લેવી છે, હમણાં એનો બર્થડે આવે છે. હવે જોઈ લઈ શકી તો લેશું, નકર પછી શું. કેવો નિમાણો થઈને ઊભો છે મારો મિતો. રુદ્રો વયો ગયો, નકર રુદ્રો હતો. જો ગાડી વાળે છે મિતો. જો ગાડીમાંથી આપણે એવી લેવી ને, આ લેવી ને, આ તું સેડીને બેઠો ઈ, તું બેઠો એવી. હે જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો. એ ભાઈ બેઠા કરે છે, બે ભાઈ બેઠા. મિત તું આખો રે, મિત મિત પડશે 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 પડશે, નાથે હેઠો ઉતર આવશે. જો જો મિત આઘો રે, તું મિત આઘો રે, સેજ પાછળ લઈ દેતો પાયલ એને. એ લઈ લીધી લે. આઘો રે તું, આઘો રે તમે બે. કાંઈ નથી.
અહીંયા બધું મારે રેલમ સેલમ જ પડ્યું છે અને પપ્પા ગયેલા છે જુનાગઢ, તો મારે એમને પડ્યું, મને અત્યારે જ કરવાનું મન નથી થતું. હું તો અત્યારે રવા દઉં છું, બધું ધબડક કરી દઉં છું અત્યારે તો. જો રેલમ સેલમ પડ્યું છે ને, સાઈડમાં કરી દઉં છું હવે અત્યારે. પાછો મિત બેઠો છે ગાડીમાં. જો એ તો બેઠો, પણ એ કે હું એકલો ન બેહું, મારા લાલા ભગવાનને બેહાડો હારોહાર. તો લાલાને ખોળામાં લઈને બેઠેલો છે. ઓલાને શીખવાડે છે. લાલા ભગવાનને લઈને બેઠેલો છે પાછો ખોળામાં. જવો બતાવું તમને, જવો લાલાને પાછો લઈને બેઠેલો છે. જવો, ઝૂમ કરીને બતાવ્યું છે મેં. લાલાને ખોળામાં લઈને હકારે હે. લાલા ભગ લાલા ભગવાન જગ્યાએ શંકર ભગવાનને ઝૂલામાં બેહાડી દીધા છે. બે ભાઈ એક સકડી હાથું બસ.
હા મમ્મી, હું ગાડીમાં બેઠો બે.
હું આ હા મેં આમાં બતાવ્યું, વિડીયો ઉતાર્યો.
હા મમ્મી, હું લુડાને બેહાડ યાત્રા કે
હો હો રુદ્ર સકડી ઓલી કરે છે. પપ્પાને હમણાં ફોન કર્યો હતો તો એ એમ કહેતા હતા, અને પપ્પા એ કે જુનાગઢ બસ સ્ટેન્ડે પહોંચવા તો આવી ગયા છે એ, પણ હજી કે હા ટ્રાફિક છે.
આપી એ આપી છે.
અને એને વિડીયો બનાવ્યો છે એ હતી તમને બતાવીશ. એ એ વિડીયો બનાવ બનાવવાનો છે. મેં કીધું વિડીયો બનાવજો, હું મેં તું મૂકીશ તા કે વાંધો નહીં, તો એને ઉતરશે ને પછી વિડીયો મોકલશે. અને મને છે ને આંખમાં રેણ પડી, આમ રેવું હું ને તો એ રેણ પડી, તો આમ આંખમાં એવું ખટકે છે એવું ખટકે છે ને તેની વાત પૂછવામાં બહુ ખટકે છે.
તો ગાડી ચલાવી.
હા, અમારા વિડીયો તમને જોવા ગમે કે નથી ગમતા એ તો કોમેન્ટ કરીને જણાવજો કા રુદ્રા. અને તમે વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કમેન્ટ કરી દેજો. તો મળશું કાલે નેક્સ્ટ નેક્સ્ટ બ્લોગમાં, કાલે નવા બ્લોગમાં, આપણે નવા વિડીયોમાં.
મને કોઈ કોઈ ગાડી કે પૈસા નથી, મને કઈ મોટા નથી
જુઓ આ હું એન્ડ કરું છું ને આ રાયડું નાખે છે. તો સારું હાલો, મળશું કાલે નવા બ્લોગમાં.
મને પણ
બધાને જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ જી, જય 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 માતાજી.